સોફ્ટ જાળીદાર ફરસાણવાળાની દુકાને પણ ના મળે તેવા એકદમ નવી જ રીતે કાઠિયાવાડી સ્ટાઇલ મેથીના ગોટા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઠંડીની શરૂઆત થાય એટલે આપણે ભજીયા, પકોડા અને આવી ઘણી બધી ફરસાણ ખાવાનું મન થાય. એમાંથી એક ફેમસ કાઠિયાવાડી ગોટા તૈયાર કરીશું. એકદમ જાળીદાર બનશે અને બેટરના પરફેક્ટ માપ સાથે અને એકદમ અંદરથી સોફ્ટ અને જાળીદાર બનશે અને બિલકુલ એમાં તેલ નહીં રહે એ રીતે આપણે બનાવીશું. તમે જુઓ, હું આ રીતે હાથથી મુઠ્ઠી કરું છું તો બિલકુલ એની પોઝિશન લઈ લેશે. તો એકદમ સરળ અને સિમ્પલ રીતે આપણે આ મેથીના ગોટા તૈયાર કરીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. હવે મેથીના ગોટા બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે મેથી. તો મેથીને સરસ રીતે પાણીથી ધોઈ, કોરી કરીને આ રીતે એના ફૂલ મેં તોડી લીધા છે. સાથે થોડા ફ્રેશ લીલા ધાણા અને તીખાસ માટે મેં અહીંયા બે તીખી લીલી મરચી લીધી છે. તો મેથીના ગોટા થોડા સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. હવે મેથી, ધાણા અને મરચાંને મેં આ રીતે કટ કરી લીધા છે. તો તમને જેવા મરચાં પસંદ હોય એ રીતે કટ કરી શકાય. હવે ગોટામાં આપણે સ્પેશિયલ મસાલો એડ કરીશું. એના માટે ધાણા, વરિયાળી અને થોડા મરી, તો મરીનો પાવડર પણ એડ કરી શકાય. હવે આપણે એને અધકચરા આ રીતે વાટી લેશું. તો એકદમ સરળ અને સિમ્પલ રીતે આ મેથીના ગોટા તૈયાર થાય છે. જો તમારા જાળીદાર ન બનતા હોય તો આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. તો અહીંયા તમે જુઓ, આ રીતે આપણે અધકચરા ધાણા અને વરિયાળીને ક્રશ કરી લેવાના છે. હવે આ મસાલાને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખીએ. હવે બેટર બનાવવા માટે આપણે એક કપ બેસન લેશું. તો જો તમારા મેથીના ગોટામાં જાળી ન પડતી હોય, સોફ્ટ ન થતા હોય તો તમારે બેસનનો યુઝ કરવાનો, ચણાના લોટનો નહીં. પેકેટનો જે બેસન આવે તે યુઝ કરવાનો અને જેટલો બને એટલો ફ્રેશ હોય તો વધારે સારું. અને જ્યારે તમે મેથીના ગોટા બનાવો ત્યારે ચાળીને જ બેસન લેવાનો. આટલું ધ્યાન રાખશો તો પરફેક્ટ ગોટા બનશે. હવે આપણે જે મસાલા તૈયાર કર્યા છે તે બધા એડ કરીશું. એનાથી થોડી એમાં હિંગ પણ એડ કરવાની અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે પહેલાં બધા મસાલાને મિક્સ કરી લેશું લોટ સાથે અને પછી આપણે બેટર તૈયાર કરીશું. તો આ રીતે મેથીમાં બિલકુલ પાણી નહીં હોય તો જો મેથીના ગોટા તમારા તેલ પી જતા હશે, તેલ રહી જતું હશે તો બિલકુલ નહીં રહે. તો તમે ટ્રાય કરજો કે બને ત્યાં સુધી મેથી એકદમ ડ્રાય હોય એમાં જ ગોટા તૈયાર કરજો. હવે ગોટાનું બેટર બનાવવા માટે આ રીતે પાણી એડ કરીશું. તો બેસનમાં પાણી બહુ ઓછું યુઝ કરવામાં આવે છે અને એ ઓછું જ એબ્ઝોર્બ કરે છે, તો ધ્યાન રાખવાનું, થોડું થોડું પાણી એડ કરી બેટર કરવાનું. બેટરને બહુ પતલું નથી કરવાનું અને બહુ થીક પણ નથી રાખવાનું. તો અહીંયા અડધા કપ પાણીની આપણે જરૂર પડશે. જો જરૂર લાગે તો જ તમારે વધારે પાણી એડ કરવાનું.
અને આ રીતે બહુ બેટરને તમારે મસળવાનું નહીં, થોડું હલકા હાથથી જ મિક્સ કરવાનું. બસ મિક્સ થઈ જાય એટલે બેટર તૈયાર થઈ જશે. તો વધારે પડતું જો તમે એને ઘૂંટી ઘૂંટીને તૈયાર કરશો તો એમાં ચિકાસ આવી જશે અને પરફેક્ટ ગોટા તૈયાર નહીં થાય. તો આ ટિપ્સને ટ્રીકને તમે જરૂરથી ફોલો કરજો. તો આ રીતે બેટર આપણું રેડી થઈ ગયું છે અને તમે આ રીતે હાથથી પાડો તો તમે જુઓ પરફેક્ટ પડે છે. બસ એટલું જ આપણે બેટરને થીક રાખવાનું છે. હવે જો મેથીના ગોટા તમારા તેલ પી જતા હોય, પરફેક્ટ ફૂલતા ન હોય અને કલર પણ લાલ થઈ જતો હોય તો તમે આ એક વસ્તુ એમાં ઉમેરજો. તો મેં અહીંયા એક ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે. એના લીધે શું થશે કે બિલકુલ તેલ નહીં પીશે અને ગોટા છે એકદમ ડ્રાય પણ રહેશે અને સાથે સરસ રીતે એનો કલર પણ ચેન્જ નહીં થાય. તો એ ધ્યાન રાખજો અને ચોખાનો લોટ હોય તો જરૂરથી એડ કરજો. હવે આ ગોટા બનાવવા માટે આપણે એમાં one fourth teaspoon baking soda add કરવાનો, જે ખાવાનો સોડા આવે તે, અને સાથે સોડા ઉપર જ આપણે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરવાનો, એટલે સોડા છે એક્ટિવેટ થઈ જાય અને લીંબુના રસને લીધે સોફ્ટ અને જાળીદાર પણ બને અને મેથીની કડવાશ પણ દૂર થાય. તો આ રીતે જો તમે ખાંડનો યુઝ કરતા હોય તો તમારે એક ચપટી જેટલી ખાંડ નાખવી હોય તો પણ નાખી શકાય. અને આ રીતે સોડા અને લીંબુને એકવાર મિક્સ કરી લેશું. તમે આ રીતે મિક્સ કરશો એટલે તરત જ બેટર છે એ ફૂલવા લાગશે અને થોડું લાઇટ થઈ જશે. આ રીતે એમાં જાળી દેખાશે. તો બસ હવે આપણું ગોટાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ગોટા પાડતા પહેલાં જ આપણે ગોટાના બેટરમાં એક ચમચી ગરમ તેલ એડ કરવાનું. એના લીધે તમે જો ગોટા ખાતા હશો તો તમારે ચટણીની પણ જરૂર નહીં પડે, બિલકુલ ગળામાં તમને કોરા નહીં લાગે, ચોટશે નહીં અને પરફેક્ટ તૈયાર થશે. તો આ રીતે તેલને મિક્સ કરી લેશું અને હવે મીડિયમ તેલ ગરમ હોય ત્યારે જ આપણે એમાં ગોટા મૂકવાના. તો આ રીતે ચેક કરી લેવાનું. પછી આપણે ગોટા આ રીતે આંગળીઓ અને અંગૂઠાની મદદથી મૂકતા જવાના. તો નાના કે મોટા તમને જેવા પસંદ હોય એ રીતે આ રીતે તેલમાં વન બાય વન ગોટા મૂકવાના. જ્યારે આપણે ગોટાને તેલમાં આ રીતે મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની અને ગોટાને નેચરલી તમારે ઉપર આવવા દેવાના. તો તમે જુઓ આ રીતે ગોટા છે એ ઓટોમેટિક ઉપર આવવા લાગશે. તો એકસાથે તમે ઘણા બધા ગોટાને ફ્રાય કરી શકો છો. આ રીતે બધા ઉપર આવી જાય ઓટોમેટિક એ પલટી પણ જશે. તો જે પરફેક્ટ ગોટા છે એને તમારે આ રીતે પલટાવા નહીં પડે અને પછી થોડીવાર પછી તમારે આ રીતે એની સાઈડને ચેન્જ કરવાની. એક બે વાર આ રીતે કરશો એટલે ગોટા છે સરસ રીતે અંદર સુધી કૂક થશે અને બહાર પણ એનો કલર બહુ ચેન્જ નહીં થાય. તો તમે જોયું ને, પરફેક્ટ ગોટા તૈયાર થઈ ગયા અને એકદમ ફૂલેલા ફૂલેલા અને એકદમ વ્હાઈટ આપણા ગોટા તૈયાર થયા છે ને.
અને તેલમાં તમે ગોટા ફ્રાય કરો ત્યારે તમારે જોઈ લેવાનું તેલમાં એકદમ બબલ્સ ઓછા થઈ જશે. અને ગોટાને ચેક કરવા માટે તમારે ગોટાને તોડવાની પણ જરૂર નહીં પડે. હું તમને બતાવીશ કઈ રીતે ગોટાને આપણે ચેક કરવા. તો અહીંયા તમે જુઓ, મેં એકથી બે વાર ગોટાને પલટાવી દીધા. હવે આપણા ગોટા એકદમ ફ્રાય થઈ ગયા છે. તો આપણે ચેક કરી લઈએ. આ રીતે નાઈફ લેવાની અને આ રીતે ગોટામાં એડ કરશો. જો આ રીતે બેટર ચોટે તો ગોટા હજી ફ્રાય થયા નથી, અંદર કાચા છે. અને જો અંદર કાચા નહીં હોય તો બિલકુલ એમાં બેટર નહીં ચોટે. તો બસ એક મિનિટ માટે મેં એને ફ્રાય કર્યા અને હવે આપણા ગોટા સરસ રીતે ફ્રાય થઈ તૈયાર થઈ ગયા. તમે જુઓ, બિલકુલ એમાં તેલ નથી દેખાતું ને, એકદમ ડ્રાય છે. હું આ રીતે ટચ કરું તો આંગળીમાં પણ બિલકુલ તેલ નથી આવતું. તો આ રીતે બધા ગોટાને આપણે ફ્રાય કરી લેવાના, તેલમાંથી કાઢી અને આ ગોટાને ગરમા ગરમ ચટણી સાથે સર્વ કરજો. બહુ સરસ એવા ટેસ્ટી ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતે આપણે બીજી બેન્ચને પણ ફ્રાય કરવાની. જ્યારે બીજી વાર તમે ફ્રાય કરો ત્યારે તેલનું ટેમ્પરેચર ખાસ ચેક કરી લેવાનું. બહુ વધારે પડતું ગરમ હોય તો ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અથવા તમે બંધ કરી દો તો પણ ચાલે. તમે જુઓ છે ને, ગોટા આ રીતે એકદમ ઝડપથી પલટી જાય છે ને પોતાની રીતે જ ઓટોમેટિક. બસ ત્યાં સુધી પલટવા દેવાના. પછી આ રીતે એકથી બે વાર ચલાવી લેવાના એટલે બંને સાઈડ એક સરખા ફ્રાય થાય. બસ આ રીતે જો તમે ગોટા બનાવશો તો તમારા ગોટા સો ટકા જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે, બિલકુલ તેલ નહીં પીસે, ડ્રાય રહેશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો ગરમા ગરમ મેથીના ગોટાને મેં અહીંયા ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. અને ઠંડીમાં ગરમા ગરમ જો તમે આ મેથીના ગોટા ન બનાવ્યા હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો. તમે જુઓ કેટલા સુપર સોફ્ટ થયા છે, સો ટકા જાળીદાર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા તૈયાર થયા છે ને. તો ફરસાણવાળાની દુકાનના પણ મેથીના ગોટા ભૂલાવી દેશે જો તમે ઘરે જ આસાનીથી આ રીતે બનાવી શકશો. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.